જય રાજા રણછોડ, જય દ્વારકાધીશ. આવી ગયા સેવા કેમ્પમાં અને વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહી ગયા. અને ગમે એ ભાઈઓ હાલીને આવતા હોય તો ખંભાળિયાથી આગળ 15 કિલોમીટર આ કેમ્પ એ જોઈ લીજો જરાક. લગ્નનું ડેકોરેશન કેમ આપણે ઘરે કરતા હોય એની કોઈને ડેકોરેશનની બધી સુવિધા, ઘરે નાવા ધોવાની સુવિધા નહીં એવી સુવિધા બધી, પંખા નહીં પણ કુલર બધી ફર્સ્ટ ક્લાસ. હાલો જય દ્વારકાધીશના દર્શન બધા ભાઈ કરી લ્યો. જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. જોઈ લ્યો બધા ભાઈઓ કયો એસો આરામથી હોતા હે. લગ્નનો આપણે આવો ડેકોરેશન ન કરીએ જો ભાઈઓ. જોઈ લ્યો કુલરની લાઈન છે, બહુ મોટા મોટો કેમ્પ છે. દ્વારકાધીશ જોઈ લ્યો. જય દ્વારકાધીશ. દ્વારકાધીશ ને બધી ડેકોરેશન ફર્સ્ટ ક્લાસ.